હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ. તો જો અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ અને જવાનું છે આજે કામે ને છે શનિવાર અને બે તો મહિનો, એટલે આમ થોડુંક મોડું છું ને આમ આપણે કારખાના વહેલા વ્યૂ જવાનું છે, કારણ કે આજે બે તો મહિનો છે એટલે વહેલા જવું પડે. બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. અને આજે તો શનિવાર છે એટલે મોડે સુધી કામે બેહવું પડશે, બધાને ખબર જ હોય હું કામ બેહવાનું હોય. બસ તો હાલો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. કાવ્યાબેન તો હજી નાહી ધોઈને કપડાં બદલતા છે. જો કપડાં બદલે છે હજી. અમારે કાવ્યાબેન બહુ ગોલા છે, કારણ કે હજી નાહી હશે અને એને થઈ ગયું છે મોડું. એને આજ છે રજા, કારણ કે એ પ્રવાસમાં ગઈ નથી, કારણ કે પ્રવાસમાં ઓલી મોટી દુર્ઘટના બની ગઈ હતી કે મારે કે પપ્પા પ્રવાસમાં જવું નથી. તો હું કહું તો કાંઈ નહીં, તો આજે એને રજા છે એટલે એ ઘરે છે, શનિવાર છે એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો તો આપણે હવે જવા દેવી કામે અને વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જો વ્યા છીએ અત્યારે કામેથી ઘરે, અને કારણ કે થોડુંક મોડું થઈ ગયું, પણ રસોઈનું કામકાજ ચાલુ છે. જો અત્યારે
હાલો, જય માતાજી, જય મંગલ. જો આજે આપણે ગુવારનું શાક કરવું છે ને બાજરાના રોટલા ને ખીચડી કરી છે ને તો જો આપણે હવે ખાવા બેસી જઈશું. આજે કાવ્યાબેન ને રજા હતી.
અમારે કાવ્યાબેનને રજા છે, કારણ કે પ્રવાસે ગયા નથી અને બીક લાગી ગઈ, કારણ કે ઓલી મોટી દુર્ઘટના બની ગઈ કે નહીં વડોદરામાં, એટલે કા કાવ્ય એટલે ને બેટા એની બેન પણ એ બધું ગયું છે, પણ અમારે કાવ્યાબેનને બીક લાગી ગઈ એટલે કે પપ્પા મારે એ કે પ્રવાસમાં જવું નથી.
ઠીક આવું સારું ને ઈ બધું. તો એ એમાં એવું હતું, એને જાવું તો પ્રવાસમાં તો જાવું હતું, પણ એ કે હું તો ત્યાં જઈ આવી છું કે સાળંગપુર ને.
હા, સાળંગપુર ને સાળંગપુર તો મામાનું ઘર છે કા?
હા, હા, એટલે એ બાજુ.
તાર મામાનું ઘર છે ને સાળંગપુર? હા, સાળંગપુર તો મામાના ઘરની બાજુમાં જ છે, એટલે એ તો અહીંયા કેટલી વખત જઈએ કુંડળ ને એ બાજુ કા?
હા, કુંડળ ને સાળંગપુર
કુંડળ ને સાળંગપુરનો તો આપણે વિડીયો મૂકેલો છે.
અમે તો ના જાવી એટલે અમે જાવી જ તે સાળંગપુર ને કુંડળ ને એ બાજુ એટલે
હા, કારણ કે 15-15 કિલોમીટર થાય કા કાવ્ય? જો એને હજી મજા નથી, પણ ઠંડુ પાણી પીવાનું અમારે કાવ્યાબેન કાલ બાટલા લેવરાવે એટલે કા.
એટલે તો હાલો બધાય ખાવા.
હા, ખાવાની હજી વાર છે, હજી રસોઈ બને છે કે હાલો બધે ખાવા.
અમે હમણાં ખાવા અમે હમણાં અમે ખાવા બે આ જો તૈયારી કરવી છે. હવે શાક બની ગયું છે એટલે હવે બેસી જઈશું ખાવા. એટલે જો ખાવા બેસીશું એટલે અમે તમને દેખાડશું.
હા, અને કાલે તો કે આપણે જવાનું છે કા કાવ્ય?
હમ.
ક્યાં જવાનું છે?
મેળામાં.
ઓય બાપા, રાંદલમાં એ કા? કાલે રાંદલમાં એના મેળામાં આપણે જવાનું છે, કારણ કે પેલો રવિવાર છે એટલે કાલે ગરદી હોય ઓછી અને બહુ મજા આવે છે અને શાંતિથી દર્શન થઈ જાય. અને કોઈ રાંદલમાંના મેળા આવતા હોય તો કોમેન્ટ કરજો, કારણ કે કાલે પહેલો રવિવાર છે, પછી કાંઈ સેટિંગ થાય નહીં. પછી બધે રવિવારે અમારે લગ્ન છે, પછી આ બે ત્રણ લગ્ન છે અને એટલે કાંઈ સેટ હા, રવિવાર રવિવાર જ બધું આવે છે, એટલે કાંઈ સેટિંગ થાય નહીં.
બે ત્રણ લગ્ન છે. રવિવારે રવિવારે આવે છે.
કાલે રવિવાર છે ખાલી, એટલે આપણે કાલે જઈ આવવાનું છે રાંદલમાં. રાંદલમાં એક કાવ્યા કેદુની કહે છે પપ્પા કેદી રવિવાર, કેદી રવિવાર, તો કાલે રવિવાર છે અને આપણે જઈ આવીશું હવે સીધા રાંદલમાના મેળે, કારણ કે પહેલો રવિવાર છે એટલે મસ્ત એકદમ શાંત વાતાવરણ હશે અને મજા આવશે દર્શન કરવાની. બસ તો બીજું તો કાંઈ નહીં. અને હવે બેસી જઈએ આપણે ખાવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
ખાવા.
હાલો તો હવે બેસી જઈએ ખાવા. હાલો બેસી ગયા છીએ આપણે ખાવા. અને જોવો તમે અત્યારમાં કાવ્યાબેન તો ફૂલ તૈયારીમાં બેઠા, રિંગ બિંગ નાખીને, કારણ કે હતી પ્રવાસની તૈયારી જો બન કાવ્યાબેન. અને જો આ છે ગવારનું શાક, ખીચડી અને બાજરાના રોટલા.
રોટલા.
તો હાલો બધાય
તને
મમ્મી, મને થોડીક.
ખાવા.
આમાં ખીચડી આપું.
અમારા મેડમ જો બધું કાઢવામાં કમ્પ્લીટ છે.
હા, અમારે કાઉબેન ઘરે હોય ને એટલે ઘડીક આમાં ને આમાં ને આમાં, ઘડીક આમાં દે ને આમાં દે.
હા, કાવબેન કર્યો એટલે એને કાંઈ હળ હુજે નહીં, ઘડીક આમ આગળ ઘડીક આમ આગળ
બસ એટલું.
બસ.
ખાય છે થોડુંક. જો કેટલું લીધું એણે ગવારનું શાકની ખીચડી, કારણ કે મસ્ત આજે ગવાર હતો.
થોડીક નાખની ગોવાનું છે.
કા ગવાર મસ્ત હતો ને આજ?
હે, હા, મસ્ત હતો ઝીણો દેશી આ ઓલા જેવો બિયા વાળો.
મસ્ત ગવાર હતો, કારણ કે દેશી ગવાર હતો. અમારી બાજુમાં સંતર પર બંદર આવ્યું, ન્યાનો ગવાર હતો, એટલે મસ્ત ગવાર.
ગામનું નામ તો મને ના હોય.
હા, આને તો ઓછા ગામના નામ આવડે, કારણ કે બહુ આગેની છે કે નહીં, બહુ આગેની છે. આપણે બહુ આમ ઠેઠ ક્યાંય ને ક્યાંય ભાલ કા ભાલ ને ક્યાં કયું ગામ?
બરવાળા.
બરવાળા. હા, બરવાળાના છે અમારા મેડમ.
અમે રહેશે નાવડા.
હા, કાવ્યને બધી ખબર હોય પછી કા કાવ્ય? હા, બસ તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે ખીચડીને ગવારનું શાક ખાઈ લઈએ.
ભોળા તો હવે તો બધા પ્રખ્યાત થઈ ગયું થશે કે ભોળા
હા, ભોળાદની બાજુના છે.
બાજુમાં એમ રહી છે.
હા, ભોળાદ ત્યાંથી થોડુંક જ થાય,
હા, 50-60 કિલોમીટર થાય અમારે
50 કિલોમીટર થાય ત્યાંથી.
આમાં ભોળા.
જેટલું જ થાય.
હા, તળા જેટલું ન થાય બટા, એમ તો આગું થાય. ભાવનગર જેટલું. હા, ભાવનગર જેટલું થાય. હા, આપણે ગયા હતા કાં લગ્નમાં, વીડિયો આપણે મૂકેલો છે ભોળાદનો.
હા,
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો હવે ખાઈ લઈએ આપણે. હાલો બધા ખાવા ગવારનું શાક, ખીચડી, બાજરાના રોટલા અને મરચાં. આ મરચાં કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો, સાબુદાણાવાળા મરચાં. બસ તો હાલો આપણે ખાઈ લઈએ, ખાઈને પછી મળી. હાલો તો આપણે હવે જવા દેવી કામે, કારણ કે વાગી ગયા છે 1:30 વાગી ગયો છે, કારણ કે ઘડીક આરામ કરી લીધો ને અમારે જો મેડમની જાય છે બ્લાઉઝ સીરો. જો તમે કાવી,
જો બ્લાઉઝ સીવડાવવાનું છે. જો આવું બ્લાઉઝ છે, મસ્તીનું છે ને બ્લાઉઝ.
જો બ્લાઉઝ કેવું છે એ કહેજો કોમેન્ટમાં.
આ બ્લાઉઝ છે અને આ હાડી છે.
જો તમે આ હાડીઓ બતાવે છે, જો
જો
અને હું પહેરું છું.
આ રીતની આમાં કાવ્ય બેનને બધી પહેરી લેવાની.
જો કેટલી મસ્ત છે હાડી.
તો આ રીતની કંઈક હાડી છે. આ નીચે પડી કાવ્ય પહેરી
એ મારી જ છે. આ પલ્લુ જો
એમ નહીં. હા, જો આ પલ્લું મસ્ત હાડી છે,
છે ને, બે.
જાય છે એને મમ્મી બે બ્લાઉઝ સીરાવા. એક જો આવી છે, ઊંધી પકડી છે.
ગોદડીએ પહેરી છે.
હા, એને પહેરી છે એટલે.
જો, આ પલ્લુ છે.
આ નવી ખરીદી કરી સાડી છે.
મમ્મી લેતો. ચાલો ગોઠવા.
ચાલુ વટવા. બસ તો બીજું તો કાંઈ નહીં. ને આપણે જવા દઈએ કામે ને એ જાય છે હવે. તમારે હોવાનું છે કે નથી હોવાનું?
એ જ હમણાં જાય ઘડીક રહીને, હજી બધું થોડુંક કામ, કપડાં બપડા લઈ લઈએ.
હોવાનું નથી?
હોવાનું છે ને, ઘડીક સુઈ જઈશું.
હા, તો 2:30 વાગે, 2:30 વાગે જઈજો.
3 વાગે જઈ, 3 વાગે જઈ, ચા પાણી પીને.
હા કાવ્ય, ચા પાણી પીને જાવું. વહેલા વહી આવજો સાંજે પછી, ખબર છે ને? હા, બસ તો બીજું તો કાંઈ નહીં.
રાંધવાનું.
હાલો તો આપણે જવા દઈએ કામે. અને વાગી ગયા છે 1:45 થઈ ગયા છે. તો હાલો ફટાફટ આપણે ઉપડ્યું કામે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો હાલો, જો આપણે વહી આવ્યા છીએ અત્યારે ઘરે, અને કારણ કે કાવ્ય આવી હતી તળાજે મોટભાઈ, તો કાવ્યાને લેવા જવાની હતી શોખે, તો કાવ્યાને લઈને સીધા આવી એવા ઘરે. અને ઘરે જો અહીં રસોઈનું કામકાજ ચાલુ છે અત્યારે તે જો તમે.
રોટલા આજ તો દાળનો પ્રોગ્રામ છે એટલે રોટલા વહેલા હાર કરી નાખીએ, પછી આપણે દાળ બાફા મૂકી દઈએ એટલે કે દાળ બફાઈ જાય, એટલે એની રીતે આપણે કાંઈ વઘારવાની છે અને એમને વઘારવાની છે, એટલે આપણે ખાલી એક રોટલા કરી દેવાના છે, બીજું બધું એમને કરવાનું છે.
હા હા, કારણ કે હા હા, વઘારવાની બગાડવાની બધું અમારે, એને ખાલી રોટલા બનાવી દેવાના છે. જુઓ તમે,
રોટલા વેલા હાર આપણે
ડબલ ચૂલે ચાલુ થઈ ગયા છે. બસ બીજું તો કાંઈ નહીં. તો આપણે અહીંનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને બીજું તો કાંઈ નહીં. જો આજે શનિવાર છે અને આજે કારણ કે કારખાનેથી તો મોડું થઈ જાય, કારણ કે આજ ઉપાડ ને એવું બધું હોય એટલે એ લોકો આજ મોડું કરે, પણ કાંઈ વાંધો નહીં. તો એ અત્યારે 6 વાગી ગયા છે અને આપણે વ્યા છીએ ઘરે, ક્યાંય જો રોટલા બનતા હતા, રોટલા બની જાય એટલે પછી દાળ બાફવા મૂકી દઈ. દાળ બાફીને પછી જવાનું છે બીજી જગ્યાએ, કારણ કે ત્યાં પ્રોગ્રામ છે અને ત્યાં બધા આવવાના છે. તો અહીંથી ખાલી રોટલા અને દાળ ને એવું બધું બાફીને ત્યાં લઈ જા.
બધું લઈ જાય છે બાફીને અને ત્યાં એ લોકો વઘારશે અને બધું કરશે.
હા, અહીંયા ખાઈ લેવાનું, અમારે ઓલા ઘરે છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો જો નવા હો ને તો, અને થોડોક થોડોક સપોર્ટ આપજો.
શેર કરજો અને કોમેન્ટ કરજો ને
બસ તો બીજું તો કાંઈ નહીં. અને અહીંનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. અને હવે
તો આ મહિનામાં અમારે પૂરું થઈ જાય.
હા, તો આ મહિનામાં અમારે સબસ્ક્રાઈબર 1000 પૂરા થઈ જાય. વોચ ટાઈમ થોડો ઘણો ઘટે છે, પણ એ પણ સેટિંગ થઈ જાય છે, પણ થોડોક તમે સપોર્ટ આપો તો, કારણ કે આજે તો શનિવાર છે એટલે આજે લાઈવ થવાનું છે. આ તો આપણે કાલે વિડીયો મૂકવાનો છે, એટલે એ તો આપણે ગયા શનિવાર જાહેરાત કરી દીધી કા, ગયા શનિવારે આપણે કહી દીધું કે આવતા શનિવારે આપણે લાઈવ થઈશું.
9. હા,
તો બધા લાઈવ દર શનિવારે આપણે લાઈવ થવાનું છે, દર શનિવારે 9 વાગે લાઈવ થવાનું.
દર શનિવારે આપણે થવાનું જ છે.
એટલે આજ થોડુંક કદાચ વહેલા મોડું થાય, આવવાનું જેવું થઈ જાય તો કાંઈ વાંધો નહીં, કારણ કે ગયા શનિવારે કીધેલું છે કે 9 વાગે રાહ તો જોઈશે બધા, પણ કાંઈ વાંધો નહીં. બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે એકાત્રા વ્લોગ મૂકવાનો છે, કારણ કે ડેઈલી વ્લોગ મૂકવાનો નથી, એકાત્રા વ્લોગ મૂકવાનો છે હમણાં, બરાબર? પછી આપણે ડેઈલી વ્લોગ આવશે. બસ તો હાલો, એનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે આપણે મળીશું નવા વ્લોગમાં. ક્યાં સુધી જય માતાજી.
માતાજી.